નમસ્કાર. શ્રાવણ મહિનાના આ વિશેષ કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. શ્રાવણ માસ ભોળાનાથની ભક્તિનો પાવન માસ, શિવ આરાધનાનો માસ, શિવ કૃપા મેળવવાનો માસ, હિન્દુ ધર્મનો સૌથી પાવન માસ, ભક્તિ, શ્રદ્ધા, તપ, તપસ્યાનો માસ, શિવને સમર્પિત શ્રાવણ માસ, જેનો આજથી પ્રારંભ થયો છે. આજથી દેશભરના તમામ શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજશે. કણ કણમાં શિવ અનુભૂતિ અસ્ખલિત થશે. શિવ ભક્તોમાં આસ્થાનું ઘોડાપૂર ઉમટશે. તો ચાલો આ પવિત્ર શ્રાવણ માસમાં શિવ ભક્તિમાં તરબોળ થઈએ. શ્રાવણ માસ હિન્દુ ધર્મનો પવિત્ર માસ, જેનો આજથી પ્રારંભ થયો છે. એક એવો માસ જેને શિવ ભક્તિનો માસ પણ કહેવામાં આવે છે, કારણ કે સમગ્ર શ્રાવણ માસ શિવને સમર્પિત માસ છે, જેમાં શિવ ભક્તો સમગ્ર માસ શિવને રીઝવવા શિવની આરાધના કરે છે. ભગવાન શિવ પ્રત્યેની શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક છે આ શ્રાવણ માસ, જેમાં ભક્તિનો મહાસાગર ઉમટે છે. શિવ મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર આવે છે. વહેલી સવારથી જ શિવાલયોમાં ભક્તોની લાંબી કતારો જોવા મળે છે. દરેક ભક્ત શિવજીના દર્શન અને પૂજા કરી ધન્યતા અનુભવે છે. શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠે છે. જય ભોલેનાથ અને ઓમ નમઃ શિવાય ના જય ઘોષ મનને તૃપ્ત કરે છે. આ દિવસોમાં શિવ મંદિરોમાં અનેરી રોનક જોવા મળે છે, જ્યાં ભક્તિની શક્તિ પરનો અતૂટ વિશ્વાસ નજરે પડે છે. શિવને પ્રિય શ્રાવણ, શિવ આરાધનાનો માસ છે શ્રાવણ. શિવ કૃપા મેળવવાનો ભોળાનાથની ભક્તિનો પાવન માસ. શ્રાવણ માસમાં દરેક જીવ શિવમય બને છે. ભક્તિ, શ્રદ્ધા, તપ, તપસ્યાનો માસ છે શ્રાવણ. હિન્દુ ધર્મનો સૌથી પવિત્ર માસ છે શ્રાવણ. આ માસમાં કણ કણમાં શિવ અનુભૂતિ અસ્ખલિત થાય છે. દેશભરના શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ ગુંજે છે. ભક્તિની શક્તિ પરનો અતૂટ વિશ્વાસ છે શ્રાવણ. શ્રાવણ માસ હિન્દુ પંચાંગ મુજબનો 10મો મહિનો છે, જે ચોમાસાની શરૂઆત સાથે જ પ્રકૃતિમાં નવીનતા અને હરિયાળી લઈને આવે છે. આ માસની શરૂઆત સાથે જ તહેવારોની ઉજવણીની પણ શરૂઆત થાય છે. પ્રકૃતિ નાવીન્ય રંગે ઓઢે છે અને આસ્થાની ઉજવણીની શરૂઆત થાય છે.
શિવને સમર્પિત આ માસ શિવભક્તોને ખૂબ જ પ્રિય છે, જેની શિવભક્તો સમગ્ર વર્ષ રાહ જોતા હોય છે, કારણ કે શિવ આરાધના થકી શિવને રીઝવવા, શિવમય થવા આતુર હોય છે શિવભક્તો. કહેવાય છે કે શ્રાવણ માસ ભગવાન શિવને પણ અતિ પ્રિય છે, તેથી તો આ માસમાં શિવ ભક્તિ કરવાથી સરળતાથી રીઝે છે આ સૃષ્ટિના સર્જનહાર. ધાર્મિક ગ્રંથો પ્રમાણે સમુદ્ર મંથન સમયે હળાહળ વિષ નીકળ્યું હતું. પ્રકૃતિ દેવોની રક્ષા અર્થે આ હળાહળ ભગવાન શિવે ગ્રહણ કર્યું. વિષના ગ્રહણ કરવાથી ભગવાન શિવને તીવ્ર બળતરા થવા લાગી, જેને શાંત કરવા માટે દેવોએ વિવિધ દ્રવ્યો દ્વારા ભગવાન શિવને અભિષેક કરવાનું શરૂ કર્યું અને દેવાધિદેવના કંઠમાં ઠંડક પ્રસરી. કહેવાય છે કે આ સમય શ્રાવણ માસનો જ હતો, તો માતા પાર્વતીએ પતિ સ્વરૂપે દેવોના દેવ મહાદેવને પામવા માટે શ્રાવણ માસમાં જ કઠોર તપસ્યા કરી હતી. તેથી ભગવાન શંકરને શ્રાવણ માસ અતિ પ્રિય છે. આ પવિત્ર માસમાં ભક્તિના નાવીન્ય સ્વરૂપ જોવા મળે છે. કોઈ ભગવાનના નામનો જપ કરે છે તો કોઈ ધાર્મિક યાત્રા, કોઈ ઉપવાસ કરે છે તો કોઈ ઉપાસના, કોઈ તપ કરે છે તો કોઈ તપસ્યા, કોઈ ભજન કરે છે તો કોઈ ભોજનનું દાન, કોઈ મંદિરમાં દર્શનાર્થે જાય છે તો કોઈ ઘરમાં ભગવાનની સ્થાપના કરે છે. આ દરેક ભક્તિ માધ્યમોમાં ભક્તોનું લક્ષ્ય એક જ હોય છે અને તે છે ભગવાન શિવની કૃપા પ્રાપ્ત કરી જન્મારો સુધારવાનું. હિન્દુ ધર્મમાં દરેક માસનું અનેરું મહત્વ છે, જેમાં આવતા વ્રત તહેવાર અનુસાર ભગવાનની આરાધના થાય છે. પરંતુ શ્રાવણ માસ જ એક એવો માસ છે કે જેમાં સમગ્ર માસ ભગવાન શિવ પૂજાય છે. ભક્ત પ્રમાણે ભક્તિની વૈવિધતા બદલાય છે, પરંતુ ભક્તિનો અનન્ય ભાવ, આરાધ્ય દેવ પ્રત્યેનો નિસ્વાર્થ પ્રેમ, સંપૂર્ણ સમર્પણ અને અંતરનો અતૂટ વિશ્વાસ હંમેશા અકબંધ રહે છે. સમગ્ર શ્રાવણ માસમાં શિવપૂજાનું અનેરું મહત્વ હોય છે, કારણ કે આ માસમાં કરાતી આરાધનાથી દેવાધિદેવ આધિ વ્યાધિ ઉપાધિમાંથી મુક્ત કરે છે. ઓમ નમઃ શિવાય નો જાપ શિવમય બનાવે છે. આ સમગ્ર માસ શિવાલયોમાં શિવલિંગ પર વૈવિધ્ય દ્રવ્યો દ્વારા કરાતા અભિષેક શિવ પ્રત્યેના સમર્પણ ભાવને વધુ તાદૃશ્ય કરે છે.
દૂધ, જળ, બિલ્વપત્ર, ચોખા, તલ, શેરડીનો રસ, ધતુરો, આંકડો, ભાંગ અને પુષ્પો ચડાવીને ભક્તો શિવને પ્રસન્ન કરવાના ભક્તિ માધ્યમો અપનાવે છે. કહેવાય છે કે આ દરેક દ્રવ્યનો અભિષેક એક સુપ્ત મનોકામનાને આધીન હોય છે, જેના અભિષેક બાદ ભોળા શંભુ તે મનોકામનાને પૂર્ણ કરે છે.
જય ભવાની. પરમ પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ રહી છે. 25 તારીખને શુક્રવારથી આ શ્રાવણ મહિનો શરૂ થયો. સામાન્ય રીતે તો દરેક મહિનાનું મહત્વ શાસ્ત્રોમાં વર્ણિત છે, પણ શ્રાવણ માસનું વિશેષ મહિમા છે, કારણ કે આ શ્રાવણ માસ દિવાસાના બીજા દિવસની શરૂઆત થાય છે. વ્રત, ઉત્સવ, તહેવારના પર્વની સાથે શ્રાવણ માસની શરૂઆત થાય છે. ભગવાન શિવને સમર્પિત કરવામાં આવેલો છે આ મહિનો, આ શ્રાવણ માસ. ચોમાસાની ઋતુમાં શ્રાવણ માસ આવી રહ્યો છે. શ્રાવણ માસમાં સોમવારે શિવના દિવસે જે પૂજા કરવામાં આવે તો ચંદ્રગ્રહને અનુકૂળ કરી શકાય, ભગવાન શિવના આશીર્વાદ લઈ શકાય. શ્રાવણના પ્રત્યેક વારે પ્રત્યેક ગ્રહને અનુકૂળ કરવા માટેના વિધાનો છે. મંગળવારના દિવસે મંગળ ગ્રહ તો અનુકૂળ થઈ શકે, ભગવતી આદ્યશક્તિ ચંડિકાને પણ અનુકૂળ કરી શકાય. શ્રાવણના બુધવારે બુધ પૂજનનો મહિમા છે, તો સાથે સાથે શ્રાવણના બુધવારના દિવસે ભગવાન વિષ્ણુની પૂજાનું પણ મહત્વ છે. ગુરુવારના દિવસે બૃહસ્પતિ પૂજાનું મહત્વ, શુક્રવારના દિવસે શુક્ર ગ્રહની સાથે સાથે મહાલક્ષ્મીની પૂજાનું શ્રાવણમાં વિશેષ મહત્વ છે. તો શનિવારના દિવસે અસ્વસ્થ મારુતિ પૂજનનો મહિમા રહેલો છે. શ્રાવણના પ્રત્યેક રવિવારે આદિત્ય પૂજનનો મહિમા છે. તો શ્રાવણ માસની અંદર આમ તો સોમવાર બહુ મહત્વપૂર્ણ હોય છે, પણ એક એક દિવસ ખૂબ જ શુભ અને મહત્વપૂર્ણ ગણ્યા છે. શ્રાવણની અંદર કોઈ પણ પ્રકારની પૂજા અર્ચના કરવામાં આવે, તમામ પ્રકારના પાપ, તાપ અને સંકટોમાંથી મુક્તિ મળી શકે છે. ખાસ કરીને શાસ્ત્રોમાં કહ્યું છે, દ્વાદશસ્વપી માસેષુ શ્રાવણો મે અતિવલ્લભ શ્રવણાહમ યન મહાત્મ્યમ તેનાસૌ શ્રવણો મત શ્રવણાર્ઘ્ય પૌર્ણમાસ્યામ તતોપી શ્રાવણ સ્મૃતમ યસ્ય શ્રવણ માત્રેણ સિદ્ધિદ શ્રવણોપ્યતઃ. અર્થાત ભગવાન શિવે કહ્યું છે કે બધા મહિનાઓમાં મને શ્રાવણ માસ અતિશય પ્રિય છે, તેનો મહિમા સાંભળવા યોગ્ય છે, એટલે તેને શ્રાવણ માસ કહ્યો છે. શ્રવણ અને શ્રાવણ જોડાયેલા છે. આ મહિનામાં પૂનમના દિવસે શ્રવણ નક્ષત્ર હોય છે, આ કારણે પણ તેને શ્રાવણ કહેવામાં આવે છે. આ મહિનાનો મહિમા સાંભળવાથી જ સિદ્ધિ મળે છે, એટલે પણ શ્રાવણ માસ એવું નામ કહેવામાં આવ્યું છે.
જેમ ભગવાન સૂર્યને અર્ઘ્ય, ગણેશજીને જાસૂદનું ફૂલ, વિષ્ણુને તુલસી પત્ર પ્રિય છે, તેમ ભગવાન શંકરને જલધારા અતિ પ્રિય છે. એટલે જ તો કહેવાય છે કે શિવજીને ચડાવેલું લોટો પાણી ક્યારેય વ્યર્થ જતું નથી. ધાર્મિક આસ્થાના આ યુગમાં પવિત્ર શ્રાવણ માસ આવે ત્યારે શિવ પૂજા કેવી રીતે કરવી અને શિવજીને કયા દ્રવ્યોથી અભિષેક કરી શકાય તેની ચર્ચા થતી હોય છે. આ સંજોગોમાં શિવજીને વિવિધ દ્રવ્યોથી મંત્રોચ્ચાર સાથે કરવામાં આવતો અભિષેક કે રુદ્રાભિષેક શિવ ભક્તોનું કલ્યાણ કરે છે.
આ પરમ પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે પોતાના જીવનમાં પુણ્ય વૃદ્ધિ થાય, દરેક પ્રકારના મનોરથોની સિદ્ધિ થાય અને શ્રાવણ માસમાં રુદ્રાભિષેકનો વિશેષ મહિમા છે. રુદ્રાભિષેક શા માટે અને રુદ્રાભિષેક એટલે શું? અભિષેકનો અર્થ થાય છે ભગવાનને સ્નાન કરાવવું અને રુદ્રાભિષેકનો મતલબ છે ઋતમ દુઃખમ દ્રાવયતિ નાશયતિ રુદ્ર, અર્થાત રુદ્ર સ્વરૂપ વિરાજમાન ભગવાન શિવ આપણા સમસ્ત દુઃખોને શીઘ્રથી શીઘ્ર નષ્ટ કરે અને એના માટે કરવામાં આવતી રુદ્ર પૂજા એટલે રુદ્રાભિષેક. આ અભિષેકમાં અલગ અલગ પ્રકારના દ્રવ્યોનો પ્રયોગ કરવામાં આવે છે. એના શિવપુરાણ પ્રમાણે અલગ અલગ મહિમા છે. જળનો અભિષેક કરવા માત્રથી કહેવાય છે સમસ્ત દુઃખોનો વિનાશ થાય છે, દુઃખ દરિદ્ર અને તકલીફોમાંથી મુક્તિ મળે છે. મધનો અભિષેક કરવામાં આવે તો એના દ્વારા ધન, વૈભવ, સુખ, સમૃદ્ધિની પ્રાપ્તિનો મહિમા વધે છે. દહીંનો અભિષેક કરવા માત્રથી જીવનની અંદર સંતાન સુખ પ્રાપ્તિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. દુગ્ધ, અહીંયા ગાયના દૂધનો અભિષેક કરવાથી મનોકામના પૂર્ણ થાય છે તથા લાંબા આયુષ્યવાળી સંતતિની પ્રાપ્તિ એટલે બાળકોના આરોગ્યના આશીર્વાદ મળે છે. આ ઉપરાંત પંચામૃતથી જો અભિષેક કરવામાં આવે તો પંચામૃત દ્વારા અભિષેક કરવા માત્રથી તમામ પ્રકારના કાર્યોમાં, મનોરથોમાં સફળતાના આશીર્વાદ મળે છે. તો સાથે જો ધન વૈભવની મનોકામના કરતા હો તો શિવજીને શેરડીના રસ દ્વારા અભિષેક કરાવવાનો મહિમા છે. તો શેરડીના રસ દ્વારા ભગવાન શિવને અભિષેક કરાવવો વધારે શુભ અને મંગલકારી બની શકે છે.
ભોળાનાથની પૂજા કે ભક્તિ ભલે વૈભવી રીતે ના કરી શકાય, પરંતુ શિવજી અભિષેક પૂજા માત્રથી પ્રસન્ન થાય છે. આ અભિષેક વિવિધ દ્રવ્યોના ઉપયોગથી કરવામાં આવે છે. જો કે કંઈ ના મળે તો જળાભિષેક શિવ પૂજા માટે શ્રેષ્ઠ છે. શિવ ભક્તો શ્રાવણ માસ દરમિયાન બિલ્વપત્ર ચડાવવાનું અનુષ્ઠાન કરે છે, તો કેટલાક ભક્તો વિવિધ ધાન્યથી શિવજીનું પૂજન અભિષેક કરે છે. તો ચાલો જોઈએ આ વૈવિધ્ય દ્રવ્યોના મહત્વ વિશે.
શિવને સમર્પિત શ્રાવણ. સમગ્ર શ્રાવણ માસ વૈવિધ્ય દ્રવ્યોથી થાય છે અભિષેક. દરેક દ્રવ્યના અભિષેકનું અનેરું મહત્વ. ખૂબ જ સરળતાથી રીઝે છે આ આરાધ્ય દેવ. શિવ પૂજા માટે શ્રેષ્ઠ છે જળાભિષેક. ઠંડા પાણીના અભિષેકથી માનસિક શાંતિ મળે છે. લીલા નાળિયેરના પાણીથી રાજકીય ઉન્નતિ થાય છે. સફેદ ધતુરાના ફૂલના અભિષેકથી શત્રુ પર વિજય મળે. ગાયના ઘીના અભિષેકથી રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ થાય. ખડી સાકર મિશ્રિત ગાયના દૂધના અભિષેકથી ગૃહશાંતિ મળે. શિવલિંગ પર દુર્વા અર્પણ કરવાથી દીર્ઘાયુ મળે છે. ડાંગર ફોલી કાઢેલા આખા ચોખા ચડાવવાથી પુત્ર ઈચ્છા પૂર્ણ થાય. ડાંગરના અભિષેકથી લગ્ન જીવન સુખમય બને. ગાયના દૂધના અભિષેકથી રોગમાંથી મુક્તિ મળે. તલ દ્વારા ઈચ્છિત મનોકામનાની પૂર્તિ થાય છે. પંચામૃતના અભિષેકથી કોર્ટ કચેરી બંધનમાંથી મુક્તિ મળે. નાના બાળકોથી લઈને વૃદ્ધો, દરેક ઉંમરના શિવભક્તો આ ભક્તિ મહોત્સવમાં પુણ્યનું ભાથું કમાવવા માટે વૈવિધ્ય દ્રવ્યોનો અભિષેક કરે છે અને શિવભક્તિમાં લીન જોવા મળે છે. મંદિરોમાં વિશેષ પૂજા અર્ચના, રુદ્રાભિષેક અને ભજન કીર્તનનું આયોજન કરાય છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ભાગ લે છે. આ દ્રશ્ય ખરેખર અદ્ભુત હોય છે, જ્યાં શ્રદ્ધા અને આસ્થાનો સંગમ જોવા મળે છે. સોમવાર ભગવાન શિવના સ્મરણનો વાર, પરંતુ શિવને સમર્પિત શ્રાવણ માસમાં આવતા સોમવારનું સવિશેષ મહત્વ હોય છે. કહેવાય છે કે જે ભક્તો સમગ્ર શ્રાવણ માસ ઉપવાસ ન કરી શકે તેઓ માત્ર શ્રાવણ માસનો સોમવાર કરીને ધન્યતા અનુભવે છે. એટલે કે સમગ્ર માસની આરાધના માત્ર સોમવારના વ્રત કરવાથી થાય છે. તો ચાલો જોઈએ શ્રાવણ માસમાં આવતા સોમવાર અને તહેવારોના મહત્વ વિશે. સમગ્ર વર્ષમાં શ્રાવણ મહિનામાં આવનાર સોમવારોનું મહત્વ વધારે હોય છે, કારણ કે મહાદેવજીએ ચંદ્રને મસ્તક ઉપર ધારણ કરેલ છે. મહાદેવજીના આભૂષણમાં પણ ચંદ્ર છે, આથી જ તો તેમને ચંદ્રમૌલી કહીએ છીએ. આ સાથે સોમવારે ચંદ્રદેવને સમર્પિત વાર છે, જેમના આરાધ્ય દેવ છે ભગવાન શંકર. આથી શ્રાવણ મહિનાના સોમવારે મહાદેવજીની પૂજા ઉપાસનાનું મહત્વ વધી જાય છે. શિવપુરાણમાં મહાદેવજીએ સંત કુમારોને રિપીટ.
શિવપુરાણમાં મહાદેવજીએ સંત કુમારોને કહેલું કે સોમવાર એ મારું જ સ્વરૂપ છે. આમ શ્રાવણ મહિનામાં સોમવારનું વિશેષ મહત્વ હોય છે. આ સાથે વર્ષ દરમિયાન ફક્ત શ્રાવણ માસ જ એવો માસ છે જેમાં અનેક તહેવારોની હારમાળા જોવા મળે છે. શ્રાવણ માસમાં શ્રાવણ વદ ચોથ એટલે બોળ ચોથ, શ્રાવણ વદ પાંચમ એટલે નાગપાંચમ, શ્રાવણ વદ છઠ એટલે રાંધણ છઠ, શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમ, શ્રાવણ વદ આઠમ એટલે જન્માષ્ટમી, શ્રાવણ વદ નોમ એટલે પારણા નોમ તથા શ્રાવણ વદ અગિયારસ વગેરે જેવા પર્વ ધામધૂમથી ઉજવવામાં આવે છે. જ્યારે શ્રાવણ સુદ પૂનમ એટલે રક્ષાબંધન અથવા નાળિયેરી પૂનમ પણ આવે છે. આમ શ્રાવણ મહિનો એક એવો ગુજરાતી મહિનો છે જેમાં સૌથી વધુ આધ્યાત્મિક તહેવારો આવે છે, જેની ઉજવણી શિવ ભક્તો ધામધૂમથી કરે છે. આમ શ્રાવણ માસ એ ભક્તિ, આસ્થા, ત્યાગ અને તપસ્યાનો પાવન પર્વ છે. આ મહિનામાં ભગવાન શિવની આરાધના કરીને આપણે તેમના આશીર્વાદ પ્રાપ્ત કરીએ છીએ અને જીવનને ધન્ય બનાવી શકીએ છીએ. પરંતુ આ મહિનો માત્ર ભક્તિ સુધી સીમિત નથી, પરંતુ સ્વયંની શોધ માટે પણ આ મહિનાની ઉજવણી ઉત્તમ માનવામાં આવે છે. શ્રાવણ માસ માત્ર શિવપૂજા પૂરતો સીમિત નથી, પરંતુ તેના અન્ય પણ અનેક આધ્યાત્મિક અને સામાજિક પાસાઓ છે. આ માસમાં પ્રકૃતિની હરિયાળી અને વરસાદી વાતાવરણ મનને શાંતિ આપે છે અને આધ્યાત્મિક પ્રગતિ માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડે છે. ઘણા લોકો આ સમયગાળા દરમિયાન મૌન વ્રત અથવા એકટાણા જેવા નિયમોનું પાલન કરે છે, જે આત્મશુદ્ધિમાં મદદરૂપ થાય છે. ચોમાસાની ઋતુ હોવાથી શ્રાવણ માસ પ્રકૃતિ સાથેના જોડાણને પણ મજબૂત કરે છે. લીલીછમ વનરાજી અને મંદ મંદ વરસાદ મનને પ્રફુલ્લિત કરે છે. શિવજી પોતે પ્રકૃતિના દેવતા છે અને આ માસમાં તેમની પૂજા કરીને આપણે પર્યાવરણ પ્રત્યેની આપણી જવાબદારી પણ સમજી શકીએ છીએ. તો ઉપવાસ અને ઉપાસનાથી શારીરિક શક્તિમાં પણ અદમ્ય વધારો થાય છે. ભગવાન શિવ એક સનાતન તત્વ, જેમનો મહિમા શાસ્ત્રોમાં અનેક રીતે વર્ણવાયેલો છે, જેમના નામ માત્ર ઉચ્ચારથી શિવ ભક્તો ભયમુક્ત બને છે, જેમના સ્મરણથી સમસ્યાઓ દૂર થાય છે, જેમના જાપથી પડકારો સામે લડવાની હિંમત મળે છે. નિરાકાર દેવ એ મહાદેવ છે, જેમની સ્તુતિમાં સમગ્ર બ્રહ્માંડ કેન્દ્રિત થાય છે.
એવું માનવામાં આવે છે કે ભક્ત જેવી ભાવના અને કામનાથી ઈશ્વરનું સ્મરણ કરે છે, ઈશ્વર તેવા સ્વરૂપે તેના પર કૃપા વરસાવે છે. શિવ એક સનાતન તત્વ છે. આ માટે શિવના શક્તિ સ્વરૂપોની શાસ્ત્રોમાં અલગ અલગ પ્રકારના નામોનો મહિમા ગાવામાં આવ્યો છે.
ઓમ નમઃ શિવાય. શિવપ્રિય શ્રાવણ મહિનાના હર હર મહાદેવ, હર હર મહાદેવ. ભક્તજનો, દર્શક મિત્રો, શિવપ્રિય શ્રાવણ મહિનામાં દેવતાઓએ અવતાર લીધેલા છે. દેવતાઓને પ્રગટ થવાનું જો કોઈ મહિનો હોય, માસ હોય, તો એ આ શ્રાવણ મહિનો છે. એટલે આ શ્રાવણ મહિનામાં વ્રત જપ કરવા જોઈએ. અને પિતૃઓને પ્રગટ થવાનો ભાદરવો મહિનો છે, એટલે ત્યારબાદ ભાદરવો મહિનો આવે છે. એટલે ત્યારે તો દેવતાઓને પ્રગટ થવાનો સમય શ્રાવણ ભાદો એવું કહેવામાં આવે છે. તો શિવપ્રિય આ શ્રાવણ મહિનો કહેવામાં આવે છે. એમાં શિવ શિવના જપ થાય છે. શિવાય નમઃ, ઓમ નમઃ શિવાય, ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મોક્ષીયમામૃતાત. પવિત્ર શ્રાવણ મહિનામાં વ્રત કરવા જોઈએ, જપ કરવા જોઈએ. ગોકુળ આઠમ જેવા પવિત્ર તહેવાર આવે છે, રક્ષાબંધન જેવા પવિત્ર તહેવારો આવતા હોય છે. તો આ પવિત્ર તહેવારોનો સંગમ એટલે કે આ શ્રાવણ મહિનો. આપણે પ્રથમ જે જ્યોતિર્લિંગ છે અને ત્યાં પણ ગંગાજલ અર્પિત કરતા હોય છે. હા, તો જ્યોતિર્લિંગની અંદર પણ ભારે ભીડ આપણને જોવા મળે છે. અને આપણા ઘરના, એવું કીધું છે, ઘરની અંદર પણ જો આપણે શિવલિંગ રાખેલું હોય તો એ શિવલિંગની ઉપર પણ આપણે રોજ પત્ર, પુષ્પ, ફલ અને જલ અર્પણ કરી શકીએ છીએ. એટલે એક બીલીપત્ર, એક પુષ્પ, એક લોટા જલ કી ધાર, દયાલુ રીચ કર દેત હૈ ચંદ્રમૌલી ફલ ચાર. તો ચાર પ્રકારના ફળ મળે. કયા કયા? તો કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ધર્મનું ફળ મળે, અર્થનું ફળ મળે, કામનું ફળ મળે, મનોકામના પૂરી થાય અને મોક્ષ મળે. એવા આ ત્રંબકમ યજામહે ત્રણે ત્રણ દેવોના આખો શ્રાવણ મહિનો છે. પુરુષોત્તમ મહિનો અધિક માસ આવે, પણ એ વિષ્ણુ ભગવાનનો 3 વર્ષે આવે, પણ આ શિવપ્રિય શ્રાવણ મહિનો દર વર્ષે આવે છે. એટલા માટે આ પવિત્ર શ્રાવણ મહિનો છે ચતુર્માસમાં આવે છે. એટલા માટે આ પવિત્ર શ્રાવણ મહિનામાં ભગવાન શિવની ઉપાસના કરવી જોઈએ.
શિવના આ સ્વરૂપ અને નામ ચમત્કારિક રૂપથી દૈહિક, દૈવિક અને આધ્યાત્મિક સિદ્ધિ પણ આપનારા માનવામાં આવે છે. શ્રાવણ માસમાં આ નામ સ્વરૂપનું સ્મરણ વધારે મંગલકારી માનવામાં આવે છે.
શિવને મહાદેવ કહેવામાં આવે છે અને શિવલિંગ આધ્યાત્મિક ઉર્જાનું ભંડાર હોય છે. આ માટે શિવલિંગ પૂજા દરેક ખામી, કમજોરી અને વિઘ્નોનો અંત કરી દે છે, જેથી નવો વિશ્વાસ, સાહસ અને શક્તિ મળે છે. શિવ મૃત્યુંજય છે. આ સ્વરૂપની ઉપાસના કાલ, ભય અને રોગથી મુક્ત રાખે છે. ભગવાન શિવ વૈદ્યનાથના રૂપમાં પૂજનીય છે. આ માટે આ સ્વરૂપની ભક્તિ નિરોગી બનાવી દે છે. ભગવાન શિવ એક સનાતન તત્વ, ભક્તના ભાવ અનુસાર મળે છે ફળ. શાસ્ત્રોમાં શિવશક્તિના વૈવિધ્ય નામોનો વૈવિધ્ય મહિમા. દૈહિક, દૈવિક અને આધ્યાત્મિક સિદ્ધિ આપનાર છે આ નામ. આ દરેક નામ સ્વરૂપનું સ્મરણ છે મંગલકારી. આધ્યાત્મિક ઉર્જાનો ભંડાર હોય છે શિવલિંગ. શિવલિંગની પૂજાથી દરેક વિઘ્નોનો આવે છે અંત. મૃત્યુંજય સ્વરૂપ કાળ, ભય, રોગથી કરે છે મુક્ત. વૈદ્યનાથ સ્વરૂપ ભક્તને નિરોગી બનાવે છે. ભગવાન શંકરનું સ્મરણ દુઃખનો સંતાપ દૂર કરે છે. શંભુ સ્વરૂપ દરેક ભક્તને સાંસારિક સુખ પ્રદાન કરે છે. શિવનું સાકાર સ્વરૂપ શંકર છે, જેનો મતલબ શમન કરનાર થાય છે. એટલે કે ભગવાન શંકરનું સ્મરણ દુઃખનો સંતાપ દૂર કરે છે. શિવ શંભુ કહેવાય છે. આ સ્વરૂપ દરેક સાંસારિક સુખનું પ્રદાન કરે છે, જેમાં ગૃહસ્થ જીવન તથા સંતાન સુખ, ખાસ રીતથી પુત્રની કામના પૂરી થાય છે. શિવ આશુતોષાય એટલે કે ઝડપથી પ્રસન્ન થનાર દેવતા છે. આ માટે તેનું ધ્યાન કરવાથી ઈચ્છા ઝડપથી પૂર્ણ થાય છે. શિવને શર્વ પણ કહેવામાં આવે છે, એટલે કે બધા કષ્ટોને હરનાર, જે માણસના ખરાબ કર્મો અને દુષ્ટોનો નાશ કરે છે. આ કારણ છે કે શિવ ભક્તિ શત્રુ વિઘ્નોના અંત માટે અચૂક માનવામાં આવે છે. શિવ ત્રિલોકેશના રૂપમાં પણ પૂજનીય છે, જેની આરાધના જન્મ મરણના બંધનથી મુક્ત કરી દે છે. શિવ ભક્ત વત્સલ છે. આ માટે ભગવાન શિવની પૂજાથી સૌભાગ્ય વૃદ્ધિ થાય છે. ભગવાન શિવ કુબેરના સ્વામી છે. આ માટે શિવભક્તિ ધન કુબેર બનાવી દે છે, જેમની એક ચપટી ભભૂતમાં પણ કુબેરના ખજાના સમાન છે. નીલકંઠ નામનો મહિમા વચનોમાં કટુતાથી બચાવે તથા ધૈર્ય અને સંયમની શીખ આપે છે. ગંગાધર સ્વરૂપ મન મસ્તિષ્કમાં પાવન વિચારોને પ્રવાહિત કરવાની પ્રેરણા આપે છે. આમ નામ ભલે અલગ અલગ હોય, પરંતુ તેની પાવનતા ભક્તોમાં એક અલગ જ પ્રકારની ઉર્જાને અસ્ખલિત કરે છે, જે શિવ ભક્તોને જીવનની નાવીન્ય દિશા બક્ષે છે.
આમ શ્રાવણ માસ એ શિવને સમર્પિત માસ છે, જેમાં ભક્ત જન્મારો સુધારવા, કર્મોની કઠિનતાને દૂર કરવા શિવમય બને છે. તો આ હતો શિવ ભક્તિ પરનો અમારો વિશેષ કાર્યક્રમ શિવને પ્રિય શ્રાવણ. ભક્તિ રસમાં તરબોળ કરતા વધુ પ્રોગ્રામ માટે જોતા રહો GUJARATNEWS, સત્યની સાથે.